માજી મંત્રી શ્રી અને દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે, જોરદાર તાળીઓથી વધાવી લઈએ આપણે. થઈ રહ્યું છે.
સાહેબ.
એવા અહીં જ ઉપસ્થિત રહેવાનું છે. અને આપણે પ્રાર્થના પણ અહીં કરી લઈશું. આપણે આપણી જે ધરતી માતા છે એને વંદન કરીએ, કંસરી માતાને આરાધના કરીએ. આપણે ધરતી વંદના કરીશું, આપણે પ્રાર્થના કરીશું. ખૂબ સરસ, તાળીઓથી વધાવીએ. ગાવિત સાહેબ પણ ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરવા માટે તાળીઓથી વધાવતા રહીશું.
સ્વાગત કરશે.
કનકભાઈને વિનંતી. ખૂબ સરસ.
ખૂબ સરસ ઉદાહરણ છે, પણ આપણે કેટલાકને શોધી શક્યા, એમનું સન્માન થઈ રહ્યું છે. અશ્વિનીબેન શ્યામલાલ ગાવિત, MBBS, Rajbari પેઠ, એમનું પણ આપણે અહીં સન્માન કરીએ. શાલ ઓઢાડી સન્માન કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર. તાળીઓથી વધાવી લઈએ આપણે.
બોલો ગાવિત કુળ કી જય! ગાવિત કુળ કી બોલો કલસરી માત કી
જય! જય!
નવયુવાનો આહાત. અઠા ઘણા વક્તાસી ઘણી વાત કરી, પરંતુ દરેક યુવાન મિત્રો, આજ જે વડીલો એ આખા લીહોન આજે સમાજ માટે કે આજે યુવાનો સમાજ માટે કરુલા માટે પોતાની તત્પરતા દાખવના હાત. અભિનંદન કુકણા સમાજના જે કાર્યક્રમ હુઈનાત, સંમેલનો હુઈનાત અને એની સાથે સાથે આપણે કુળ કંઈ અલગ નહીં કરજન, પરંતુ જે કુકણા સમાજના જે અલગ અલગ કુળો, કદાચ માલા તો ખબર નહીં, આપણ હજારો કુળો આપણે કુકણા સમાજમાં હાત. અને તેમાં આજે ગાવિત સમાજના કુળ, આમ તો કદાચ કોકણી આમી લિખવ જહન, આમના જો તાપી જિલ્લામાં મોટા ભાગે કોકણી લિખવતા હા અને એને લીધે કુળ કદાચ કોઈ દૂસરાના ખબર નહીં પડે, પરંતુ જે આમને તાપી જિલ્લામાં મોટા ભાગે સૌથી વધારે ગાવિત કુળના લોકો આહાત. અને એટલા માટે કંઈ પણ નાની મોટી બાબતો હોય અને એટલા માટે ખાસ તો અઠો આજે અઠો પહેલાં તો માફી માંગા આગેવાનોસી કે તુમી આખા સવારથી ઈહુન આખા અઠા કાર્યક્રમ શરૂઆત કરનાર અને આમને વેલા એવલા પડો, આમી મોડા પડના માના.
સમાજની વાત કરવા જાઉં તો ઘણી બધી લાંબી થાય, પણ બહુ ટૂંકમાં કહું કે હંમેશા પરિવાર સાથે રહે અને ખાસ કરીને સમાજની અંદર સુધારા લાવવાની વાત તો એવી છે કે સુધારો કરવા જઈએ, આપણે સુધારો કરવા જઈએ તો કોઈ સુધરે નહીં, ઓટોમેટિક જ સમય આવે ત્યારે સમય અંતરે સુધરતા હોય છે. પણ ખાસ કરીને હંમેશા આપણા પરિવારની અંદર સુખી બનવું હોય તો મા બાપને સાથે રાખો. હંમેશા આપણા મા બાપ સાથે હશે, જીવનની અંદર આપણું પરિવાર સાથે હશે અને પરિવાર આપણે ખૂબ પૈસાવાળા હશે, ગાડી ઘોડા લઈને ફરીશું, મોટા દેખાઈશું, લોકોના વચ્ચે જઈશું, પણ આપણા મા બાપ કોઈના ઓટલા પર બેસીને એમ કહે કે મને તો કોઈ ખાવાનું બી નહીં આપે, કોઈ પાણી નહીં પૂછી જોઈએ, તો આપણી કોઈ કિંમત નથી. આપણે કેટલા પણ મોટા હોય સમાજમાં આપણી કોઈ વેલ્યુ નથી. હંમેશા પરિવાર સાથે હશે, પરિવાર સાથે હશે અને આપણા મા બાપ, કારણ કે આપણને જન્મ આપનાર આપણા મા બાપ છે. જ્યારે જન્મ આ ધરતી પર આપણને આવવાનો, આપણને માનવ તરીકે આવવાનો અધિકાર આપણને મા બાપે આપેલો છે. તો હંમેશા મા બાપને સાથે રાખો. મા બાપને હંમેશા મા બાપનો આશીર્વાદ હશે તો આપણે જીવનની અંદર કોઈ પણ પ્રગતિ, કોઈ પ્રગતિમાં આપણે રોકી શકીએ નહીં.
એક વાર ફરી બોલ જાઓ. જય આદિવાસી, જય જોહાર, જય કનશ્રીમાં. ખૂબ બેસ. હા, રામ રામ. અરે, એક વાર જોરમાં બોલે. આપણે રામના પ્રતિષ્ઠા કરીએ તો જોરમાં બોલજા. તો સુધી આપણે અયોધ્યા સુધી અવાજ પહોંચે છે, બોલજા હો. રામ રામ, રામ રામ. સરસ, ખૂબ બેસ.